જૂનાગઢમાં આગામી 22 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી 4 દિવસ માટે ભવનાથમાં મહાશિવરાત્રી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢ ભવનાથ મેળામાં કુલ 7 જગ્યાએથી મહાશિવરાત્રીના મેળાનું જીવંત પ્રસારણ જોઈ શકાશે તેવી વ્યવસ્થા ભાવિકો માટે વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, જેથી ભાવિકો જ્યાં હશે ત્યાંથી મેળાને એલઈડી સ્ક્રીન દ્વારા લાઈવ પર જોઈ શકશે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. 3000 એલઈડી ટ્યુબલાઇટ તેમજ ફ્લડ લાઇટથી મહાશિવરાત્રીનો મેળો આ વખતે ઝગમગી ઉઠશે તેવું સુંદર આયોજન કરાયું છે. ગિરનારની ગોદમાં આગામી 22 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી 4 દિવસ માટે મહાશિવરાત્રી મેળાનો યોજાશે. આ મેળામાં આવતા લાખોની સંખ્યામાં ભાવિકોને જુદી જુદી 7 જગ્યાએથી મેળાનું જીવંત પ્રસારનો આનંદ માણી શકશે અને તે માટે થઈ મંગલનાથ આશ્રમ, દત્ત ચોક, શનિદેવ મંદિર, અગ્નિ અખાડા પાસે, ઇન્દ્ર ભારતી ગેટ, જિલ્લા પંચાયત અને ભગીરથવાડી ખાતે તંત્ર દ્વારા એલઈડી સ્ક્રીન ગોઠવવામાં આવશે. આ ઉપરાંત 3000 એલઈડી ટ્યુબલાઇટ તેમજ ફ્લડ લાઇટથી મહાશિવરાત્રીનો મેળો ઝગમગી ઉઠશે તેવી વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.